હા, એ ગાડીની હાલત તો જો.
એ ઈદ મુબારક આરીફભાઈ.
ઈદ મુબારક, ઈદ મુબારક મારા કલેજા. શું છે ભાઈ?
બસ દુઆ છે તમારી.
ગાડીની હાલત જો ને ભાઈ.
કેમ આવી છે યાર? ધોઈ નાખતા હો, હાથે નવરા તો ઉભા છો.
હું દઉં.
હે?
હું દઉં એમ.
તો આપણી ગાડી તો આપણે જ ધોવી પડે ને.
24 ગાડી છે મારી પાસે.
તો આ 25મી છે.
આ 25.
તો કોણ ધોવે કોણ?
હા, 3.5 લાખમાં લઈને મૂકી દીધી.
હા.
એક જ વાર બેઠો ખાલી.
એમ?
2.5 લાખ ના તો બૂટ છે.
ઓહો, ઓલા ઓનલાઈન આવે એ તો નહીં ને?
2.5 લાખ રૂપિયા ઘરે આવીને આપી જાય.
એમ? ચેક આપીએ તો કે રોકડા?
રોકડા કેશ.
એ તો ગૂગલ પ્લે જ લઈ છે.
હા, આપણે થોડા ટેક્સ બેક્સ નો લાગે ને એટલે.
હોશિયારના દીકરા છો, તમારા બાપુ આવું જ કરતા હતા.
15 તો કારીગર મૂકેલા ગાડી સાફ કરવા.
હે, ધોઈ નાખે 24-25 ગાડીઓ.
પૈસાની કઈ કમી જ નથી.
એમ?
મારા દાદાએ કઈ મૂકતા નથી ગયા, મારા પપ્પાએ કઈ મૂક્યું નતું. એટલે મારો વારો છે હવે.
હા હા, લલિત જેવું છે. શું છે ઈદ બીદમાં હમણાં તમે તમારા મામાનું મેં વાત સાંભળી, બહુ રૂપિયા વેચી આવીએ.
હા, દોઢ અરબ, 1.5 અરબ. કેટલા?
1.5 અરબ.
એટલા નોટું વેચી હજી નવરા જ પડ્યા.
તો ખટારાના ખટારા લાયા છે નહીં?
ત્રણ ટોરસ ભરીને લાયા હતા.
એમ? એમાં ચાલુ ગાડી ઉડી નહોતી ગઈ?
મજૂરને ખાલી મજૂરી છે ને 37 લાખ રૂપિયા.
ઠીક, વેચવા વાળાની.
કોથળા ભરી ભરીને ખાલી ગાડીઓ ભરવા વાળું. તો વિચારો ઈદી વાળાનું શું થયું હોય?
તમને તો ઈદી સોલિડ આપી હશે ને?
મને સમજી જાવ ને, મને હું આપ્યું સમજી જાવ એમ કહું.
બૂટ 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 2.5 લાખના. ના, તમારા મોઢે યાર જો પછી તો તમારે કોઈ કેટલી આપી?
બોલાય નહીં ને યાર.
સાચું બોલજો.
મને સાચું માનશો? 350 રૂપિયા.
કઈ રીતનો આ મામો આમ 1.5 અરબ?
એ મારી પાસે હે ને 650 રૂપિયા માંગતા હતા.
હા, લા, તો ઈ બાદ બાદ
બરાબર. મને કે 1000 રૂપિયા ઈદી. મેં કહું કેમ એમ? 350 જ છે. કે 650 કાપી લીધા કે.
આવો મામો કંસ મામો લાગે મને લાગે.
એટલે હા, કંજૂસ છો. હા, જ ન પૂછ.
હે ને, મારે આ તકલીફ છે.
હમણાં થોડાક પૈસા આવી ગયા એટલે થોડોક
તો પૈસા આવી ગયા તા ગરીબોને.
આપણને ન આપે, હગાન ન આપે, બહારના ના આપે.
એ લોકોની ગણતરી એવી હોય કે આ ભાણિયા છે ને આપણા હાથ નીચે જ રહેવા જોઈએ.
હા, હાથ તો યાર પગની નીચે રાખે.
આ તો આ પાછો ખોટો ને આમ તમે કયો છો હું ઓલા વેચ્યા મોટા મોટા ડમ્ફર કે
ત્રણ ટોરસ ભરીને પૈસા લાવ્યા.
આ ત્રણ ટોરસ તો તમને નો આપ્યું?
એક રૂપિયો નો આપ્યો.
કંસ મામા છે કે
અમારા દાળ ભાત રાંધતા હતા ઘરે, બધા મુરગી ખાતા હતા એ લોકો.
મારે છે ને કઢીને ખીચડી કરી,
હા, એ આપણે બે હરખા જ.
પણ ખાટી બહુ હતી કઢી, ખાધી ભેગી ઊંઘ આવી ગઈ.
દોલત તો આપણી પાસે બહુ છે, જો ને ધૂળ ખાઈ છે. હે ભાઈ, હાલે સાફ કરે ગાડી.
અરે ભાઈ, હા ભાઈ, ભાઈ દીધી હો ને ભાઈ.
ગાડી સાફ કરો હવે. હા, એ દી આપે, સાફ તો કર.
હવે આપણા મામા એક રૂપિયો ઈદી નથી દીધી ને આ લુખાને ઈદી જોવે.
શું છે? પાન ખાઈને લાલ મોઢું રાખવાનું.
મોભો ભાળવો પડે.
આ કોઈને ખબર ન પડી જાય પાલટી ઉઠી ગયેલી છે.
હા હા, નગર બાજી આપણી માર્કેટમાં ટીકા થાય.
બાકી બૂટ તો સસ્તા જ છે, 250 વાળા જ.
મને લાગ્યું જ તમારું મોઢું જોઈને.
કોઈ કહેવાના નહીં.
આજે
મમ્મા હા તો તું જોઈએ યાર.
હમણાં તું સાફ કરી નાખ પછી જો.
આપશું આપશું તને, અમને આમ બધા આપી છે તો તને આપશું.
હા, એ ચકાચક સાફ કરી નાખ.
આમ આગળ આવી આવો છે, ધૂળ ઉડે આયા.
અરે ના, કાંઈ ન ઉડે.
આ બધું ધ્યાન રાખવું પડે ને, આ પોપૈયા ફેરવી દે.
હા, નજર રાખવી પડે. એ
એ ભાઈ,
એ સોરી ભાઈ.
હાઈ ક્લાસ સાફ કરજો.
હા ભાઈ.
આને હું દેશું ઈદી? આપણા જ મામા આપણા કેટલો
આનો પગાર કેટલો? 22,000
વર્ષનો ને
મહિનાનો.
નો હોય હવે.
એમાં આપવાના કઈ રીતે?
હપ્તા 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 સિસ્ટમ જેમ આવે એમ.
500 હજાર, 500 હજાર. 37 લાખ રૂપિયા પગાર ચડી ગયો. બસ આ છેલ્લો મહિનો ને રાખવાનો છે, પછી હું ગામ મૂકીને ગયો જવાનું.
ઠીક, એટલે જ ઠીક, એટલે જ એટલે જ મને લાગે હા આરીફ ભાઈ કરે કે પગાર તો આપી દે મને.
હા, કઈ નથી શકતો એમ તો બાકી બોલે બાંધે નહીં, બાંધે તો જાય.
હા, તો બુચ લાગે. આ બધાને આવી રીતે જ રાખવા પડે. આપણા મામા છે ને એ બધા હરામી જ છે, આપણને કેમ પગ નીચે રાખે છે. કંસ મામા જે જૂની કહેવત છે એ ખોટી નથી હો, સાચા છે ખરી આવા બધા.
100% હતી.
ચશ્મા એક નંબર લાયા, કેટલાના લીધા?
ફોન જો ને.
આઈફોન ઓરિજિનલ કે
હા, એક અલ્ટ્રા છે ને એક આઈફોન.
અમે કામ કરી દો અમારે ભાઈ ફોન જોજો.
એ આપણે જ
ભાઈ કયા ભાઈ
ઓલામાંથી હતું છે.
ગાડી સાફ કરવામાં ધ્યાન દે તું અહીંયા. અને આઈફોન સેકન્ડમાં તો
એવું છે કે એમાં બેટરી એલ છે ને 50% થઈ ગઈ હતી.
હા
મેં એના 25,000માં આપ્યો, કોઈ 12,000માં લેવા તૈયાર નથી.
નહીં, રાજી થઈ ગયો કે શેઠે આપ્યો.
આઈફોન આપ્યો, 25 પાછા કાપી લીધા.
એની કિંમત ઓલામાંથી કપાળા છે ને, ઓલામાંથી એનું ચડેલું છે એમાંથી
કેમાં? હા, એ ટોટલ બાદ થતા 38 લાખ દેવાના આપણે.
એમ ઓલા ઓલા તમારી કાનમાં સાંભળવાના એમાં મેં વાત સાંભળી, પતી ગયા, ભરાવી ગયો ને.
પૂરું. હવે એક ફોન આપ્યો ને
ઓલા એપલ ના છે ને કાંક
એ આપી જ દેવા છે. છેલ્લી છેલ્લી મારી યાદી એને આપી હું ગામ મૂકી દેવાનો.
ભાવનગર જોવે જ નહીં. વેરાવળ સાઈડ વ્યા જાવ ને, બહુ ધંધો હારો છે.
એમ છે ને?
મચ્છી, ઝીંગા, લેપટા, કરતલા. મેં ના જ જવાનો છું.
એમ તો કરો આપણું સાથી.
આપણે શીપમાં જવાનું, ઓળખી ભાડે રાખવાની, હવે બે ચાર બળદિયા ગોતી લેવાના.
બળદ જ છે આપણે.
આને લઈ લે, આને ન લેતા આનું
હા, 37 લાખ રૂપિયાનો દાગીનો છે.
એને લઈ લેવો છે. મચ્છી પકડો,
લેવા જ નહીં ને યાર, એનો હું ચૂકવતા ચૂકવતા ત્યાં હું મરી જાઉં.
એને મચ્છી ખાલી આપણે મોકલતા રહેશું.
એ તો વાયનું પૂછડું આપો તોય રાજી.
એની શકલ જ એવી છે, ખબર જ પડી જાય આપણને કે આ રાજી જ થઈ જાય. એમાં ઘાટાય ઘાટાય નો આવે પાછા પૂંછડામાં.
સાચી. હા,
ભલે બેટા આવી આવતું તારી.
ઈથી ભાઈ.
જો એને છે ને આપણે ગુજરાતી મૂવીમાં કામ અપાવવાનું.
હા
વાહ દાદા.
કોની પાસે?
હા, પાછું આ બધી છોકરો
અરે વાહ વાહ, નરેશ કનોડિયા પાસે.
એ ઓય ભાઈ.
બોલો એને કે બોલો.
બોલો, એક નરેશ કનોડિયાનો ડાયલોગ.
નરેશ કનડિયો.
એમ નહીં, નરેશ કનોડિયો બોલો હરવાર.
નરેશ કનડિયો.
હા, હાલશે હો ભાઈ આ કોમેડીમાં.
એમ
આને ઓલો પેમલાનો ઓલો રોલ આપો.
રમેશ મહેતાનો.
એમ.
રમેશ કનોડિયો નહીં.
અલા એ.
હા, કેમ તારા ભાઈ બનાવી આવ્યા?
હાલો ભાઈ, મૂવી નું પિક્ચર ચાલો, શૂટિંગ ચાલુ જ નહીં, વચમાં કૂતરા કરી ગયા.
આને નરેશ કનોડિયો નહીં, રમેશ મહેતાનો રોલ આપો.
એમ.
બોલો, ડાયલોગ બોલવાનો તારે. કોની માએ સવા શેર સુર સૂટ ખાધી છે? જો મારી હામું બોલીએ કે બોલ એક વખત.
કોની માએ સુવા સોડી
કોની માએ
જો આવું બધું નહીં, કટ કટ. કોની માએ સવા શેર સુર સૂટ?
ઓય મારી ભાઈ.
હરીફભાઈ કે.
કોની માએ સવા શેર સૂટ ખાધી છે?
કોની માએ સવા સૂટ સૂટ ખાધી?
એવું બધું નહીં.
તો
આને કઈ રીતે લેવો પિક્ચરમાં?
જો, કોની માએ સવા શેર સૂટ
કોની માએ સવા સો સૂટ.
શું ગંદુ ગંદુ ન બોલ.
તો
સમજાવો એને.
પિન ચોટી જઈશ ને ત્યાં તકલીફ.
હા, કરતો આમ જીભ બહાર કાઢતો.
એ વાહે વાહે.
આમ મોટી મોટી મોટી.
ન્યા નહીં, વાહે ચોટી જાય.
કાઢ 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 તું.
એ અરે ન્યા નહીં, વાહે ચોટી જાય પિન.
ઠીક, ચાર્જિંગ ઓછું લાગે.
પલકમાં કાંકરી આવી જાય.
હવે પાછું એક વખત શીખવાડી દે ને.
હેલો.
કોની માએ સવા શેર સૂટ ખાધી છે?
કોની માએ સવા સૂટ સૂટ ખાધી છે?
જવા દે, તું ગાડી સાફ કર, આ નહીં હાલે.
ઓકે ભાઈ, જલ્દી બોલ કર, સુબહ પનવેલ નિકલના હે.
સોરી ભાઈ.
જો ગાડી સાફ કર ભાઈ, તારો નહીં નિકાલતા હે.
હવે મારા મામાને મારે ફોન કરીને કહેવાય એવું નથી, મેસેજ નાખી દઉં ત્યાર પછી આપણે સબ.
તું પણ યાર, તારે કરિયાણું લઈ લેવાય ને ઈદીમાં.
પણ હવે 120 રૂપિયા આપ્યા, કિલો ચોખાઈ નું આયા ઓલા લાંબા.
120 રૂપિયા જ આપ્યા.
હા, કઢી ખીચડી ખાધી મેં.
હે, બહુ કરી યાર, દુઃખ ભરી કહાની તારી તો.
પણ હું હાલી 500 માંગે નાની અમથી કટકીના.
હા, અત્યારે છાપાનો કઈ જમાનો છે ને, બધો ઇન્સ્ટાગ્રામમાં.
હા, ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ ચડાવી દે ને આપણા મામાને, બે નહીં મામાની.
3500 રૂપિયા, 5,000 રૂપિયા ભાવ છે આપણો જાહેરાત.
એટલે મારા લેવાના તમે આરીફ આવું બધી તમે હમણાં એમ કે દુખિયારો છો, દુખિયારાને તમે લેશો.
પણ હાલના કાંઈક વિચારીએ, બરાબર.
હપ્તે હપ્તે કાંક કરો ને કાંક.
અત્યારે હું જાઉં છું, બરાબર છે.
હા,
હવે દુબઈ ફ્લાઇટ છે,
ખાલા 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 ભાઈ ઈદી લેવા જાવ કે હું દુબઈ?
દુબઈ ફ્લાઇટ છે અત્યારે.
હા હા,
ચા પીને પાછો આવું.
આવો. હા, પાર્સલ લેતા આવજો ને મારી આટું.
હો? ત્યાંથી અહીંયા નો ઠરી જાય બાબા.
ઓલામાં લાવજો ને યાર.
એમાં
દુબઈ ની મેં ચા કોઈ દી નથી પીધી યાર.
તો એક કામ કરીને ત્યાંથી વીડિયો કોલ.
વલ હબીબી વલ હબીબી ના ના જાઓ ને, જાઓ મારી આટું લેતા આવજો ને.
બોલો બોલો. હા, ત્યાં
દાદો બુર્જ ખલીફા ભાઈ મારા સલામ કેજો.
એમ બુર્જ ખલીફા ઉપર જવું તારે?
પછી મને ના ચક્કર ચડે, બહુ ઊંચું છે.
ત્યાં નોકરીએ જવું છે?
ના ના ના, પછી જેવ
જાવ ને યાર, 2.5 લાખ રૂપિયા પગાર છે ત્યાંનો.
આઈનો કે નાનો? તો આઈનો તો ઓહો, 6 મહિના જાઓ
અહીંયાનો 7.5 લાખ થાય. કાંઈ તારે કરવાનું નથી.
ઠંડુ પાણી પીવું છે?
છ પી લ્યો ને છો.
પેલા વાત તો પૂરી થવા દે. 2.5 લાખ રૂપિયા નાનો પગાર, અહીંયાનો કેટલો થયો? 7.5 લાખ.
ઓહો,
કાંઈ નહીં કરવાનું, સરદારજીની માલિશ કરવાની ત્યાં.
એવું બધું મારે નથી કરવું.
તો
એ મેં સરદારની માલિક સમજુ છું, એવું મારે નથી કરવું.
એટલે અરે યાર, એક નંબર સરદારજી છે, થોડા ગడ్ડા છે, તને તકલીફ નહીં.
મેં બરોબર છું. મને મારે એવું નથી કરવું ભાઈ. પાણી પી લે, તમે નીકળો. ચા લાવો તો લાવજો, તો ગરીબની દુઆ લાગશે.
આ તો ઈચ્છા હોય તો મને ત્યાંથી કહેજો, સરદારજી બતાવી દઈશ તમને.
મારે સરદારજીની જાને તું ભાગ.
આ તો અઘરો છે, તને ધંધો સારો બતાવતો હતો.
મેં આવું હારો.
હા, બેસી જા, હાલો.
હા, તો ખુલતોય નથી.
ઉભો ખોલી દઉં. એ મારો ફિંગરપ્રિન્ટ લોક છે એમાં.
એમ ચાલો, અમે ગાઈસ દુબઈ જાવી છીએ. તારે આવું છે દુબઈ? નથી આવું તો સીધો રસ્તો પકડી લે ને કે બહુ મારીશ તને. જવા દે.